તાજેતરમાં જે હત્યા થઈ તે ખરેખર તો નિંદનીય છે જ. સરકાર આટલી બધી ગેરંટીઓ આપતી થઈ છે તો અમે
આ જે બનાવો બન્યો છે એના પરથી તમે સ્પષ્ટ રૂપે જાણી શકો છો કે કાયદાનો હવે કોઈને ડર રહ્યો નથી.
ગઈકાલે 13મી માર્ચે jamnagarના સિનિયર Advocate Haroon પાલેજાની સરા જાહેર 5 ઇસમોએ છરીના ઘા મારી હત્યા કરી નાખતા સનસનાટી મચી જવા. સિનિયર Advocate Haroon પાલેજાની હત્યા પાછળ જામનગરની કુખ્યાત સાયચા ગેંગનો હાથ હોવાનું હાલ ખુલ્યું છે અને એની પાછળ એક શિક્ષિકાની આત્મહત્યાના પ્રકરણમાં વકીલ હારૂન પાલેજા ફરિયાદી પક્ષે દલીલો કરી રહ્યા હતા, ત્યારે તેમને આ કેસમાંથી હટી જવા માટે પણ ધમકીઓ મળી રહી હતી તેવી માહિતી હાલ મળી રહી છે, જે તેમની મોતનું કારણ બની છે. ત્યારે નર્મદા જિલ્લા બાર એસોસિએશન દ્વારા આ વકીલની હત્યાના વિરોધમાં પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને સૂત્રોચ્ચાર કરાયા હતા. શું કહે છે તેઓ સાંભળો.
ગઈકાલે જામનગરમાં વકીલ શ્રી Advocate Haroon Paleja સાહેબનું રસ્તામાં સરેઆમની હત્યા કરવામાં આવી. એ jamnagar બાર એસોસિએશનના સમર્થનમાં અને હારૂનભાઈ Advocate જે છે એમને શ્રદ્ધાંજલિ અર્પવા માટે અમે નર્મદા જિલ્લા બાર એસોસિએશન આજ રોજ કામકાજથી અળગા રહેલા છે અને એડવોકેટ પ્રોટેક્શન એક્ટ જે છે, જે ઘણા વર્ષોથી એ બિલ પાસ નથી થઈ રહ્યું, એ બિલ પાસ થાય અને એડવોકેટ પ્રોટેક્શન એક્ટ અમલમાં આવે અને અમારા વકીલ પરિવારનું રક્ષણ માટેની હેતુથી અમે આજરોજ ઠરાવ કરેલો છે અને અત્યારે સૂત્રોચ્ચારનો કાર્યક્રમ કરેલો છે. અને ભવિષ્યમાં પણ જો આવા કાર્યક્રમોની જરૂર પડશે તો અમે એ રીતના કાર્યક્રમ કરતા આવશું.
તાજેતરમાં જે હત્યા થઈ તે ખરેખર તો નિંદનીય છે જ ને એક આજે વકીલ જેવી વ્યક્તિ પર આવી ખૂની હુમલો કરવામાં આવે ને તે પણ ભર દિવસે કરવામાં આવે, તેમ છતાં હજી સુધી કોઈ 24 કલાક પૂરા થયા તો બી કોઈ આરોપી પર કોઈ નજર બી રખાઈ હોય ને પકડાયો હોય એવું જણાતું નથી. ને જતે દિવસે જ્યારે સરકાર આટલી બધી ગેરંટીઓ આપતી થઈ છે તો અમે વકીલોની પણ એટલી જ માગણી છે કે અમારા પરિવારની સુરક્ષા માટે તેમજ અમારી પોતાની સુરક્ષા માટે પણ વર્ષોથી જે બિલ પડી રહ્યું છે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ, એનો તાત્કાલિક અમલ કરવામાં આવે. અને આજે તો અમારા પર થયો, કાલ ઉઠીને કોઈ જ્યુડિશિયરી પર પણ થતો હોય અને કોઈ સ્ટાફ ઉપર પણ થાય તો આવા બધા જે અસામાજિક તત્વોનો છૂટો દોર મળી રહ્યો છે તેને થોડું ઘણું બી કંટ્રોલ કરી શકે તે માટે આ બિલ પસાર કરીને અમારા પરિવારોને જે બી શાંતિ જોઈએ છે અને જે પ્રોટેક્શન જોઈએ છે તે આપે એવી જ અમારી આ વિનંતી છે અને એ વિનંતીને છેક સુધી પહોંચાડીને જ રહીશું. તેના માટે અમે ચોક્કસ એક થઈને લડીશું. વકીલ એકતા, વકીલ એકતા.
આ જે બનાવો બન્યો છે એના પરથી તમે સ્પષ્ટ રૂપે જાણી શકો છો કે કાયદાનો હવે કોઈને ડર રહ્યો નથી. આ તો આજે Advocate પર થયું છે, કાલે ઉઠીને જ્યુડિશિયલ અને સ્ટાફ કોઈના પર પણ આવું થઈ શકે છે.
વર્ષ 2018માં પણ જામનગરની અંદર કિરીટ જોશી નામના એક વકીલની સરા જાહેર હત્યા કરવામાં આવ્યા બાદ આ બીજો બનાવ છે. ત્યારે વર્ષોથી ગુજરાતના વકીલ એસોસિએશનો સરકાર પાસે માંગણી કરે છે તેમના માટે પ્રોટેક્શન બિલ લાવવાની, કાયદો બનાવવાની, પણ સરકાર તેમ કરતી નથી. ત્યારે ફરી એક વખત આ માંગણી બુલંદ. હાલ જે સમાચાર મળી રહ્યા છે કે જામનગર પોલીસે 15 લોકો સામે આ સિનિયર એડવોકેટની હત્યા બદલ ગુનો નોંધ્યો છે અને હાલ તપાસ ચાલુ છે. આગળના સમાચાર અને અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.